હેલો દોસ્તો, આજે આપણે tet two માટે ખાસ ઉપયોગી જીસીઈઆરટી સોશિયલ સાયન્સમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિકલ્પો જોઈશું પ્રકરણ નંબર એકમાં. તો શરૂઆત કરીએ. તાડપત્ર. તાડપત્ર એટલે શ્રીતાડ, ખરતાડ વૃક્ષની પર્ણ પર લખાયેલા પત્ર. ભોજપત્ર એટલે કે હિમાલયમાં થતા ભોજ નામના વૃક્ષની પાંતરી આંતરછાલ પર લખાયેલા પત્ર. ગુજરાતના કચ્છ જિલ્લામાં કેટલા હજાર વર્ષ જૂનું શહેર મળી આવ્યું છે? તો ચાર હજાર વર્ષ જૂનું શહેર મળી આવ્યું છે. હસ્તપત્રો ક્યાં સચવાયેલા છે? તો મંદિરો અને મઠોમાં હસ્તપત્રો સચવાયેલા છે. પાંચમો નંબરનો પ્રશ્ન છે કે અભિલેખ કોને કહે છે? તો પથ્થર કે ધાતુ પર કોતરેલા કે લખેલા લેખને અભિલેખ કહે છે. તો આવા જ વૈકલ્પિક પ્રશ્નો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.